રબારી સમાજની ગુરુગાદી વાગડોદ નકળંગ ધામના પરમ પૂજ્ય શંકરનાથ બાપુ બ્રહ્મલીન થયા. પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભી સહિતના આગેવાનોએ ચરણ સ્પર્શ કરી શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા. નકળંગધામ વાગડોદના રબારી સમાજના ગુરુગાદીના પરમ પૂજ્ય મહંત શ્રી શંકરનાથ બાપુ શનિવારે બ્રહ્મલીન થતા સમગ્ર રબારી સમાજમાં દુઃખની કાલીમાં છવાઈ જવા પામી હતી. શંકરનાથ બાપુ બ્રહ્મલીન થયાના સમાચાર પ્રાપ્ત થતા પાટણ લોકસભા ભાજપના ઉમેદવાર ભરતસિંહજી ડાભી પણ રાજકીય આગેવાનો, કાર્યકરો સાથે નકળંગધામ વાગડોદ પહોંચ્યા હતા અને બ્રહ્મલીન શંકરનાથ બાપુના ચરણ સ્પર્શ કરી તેઓના આત્માની શાંતિ અર્થે પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રબારી સમાજની ગુરુગાદીના પરમ પૂજ્ય શંકરનાથ બાપુ બ્રહ્મલીન થયાના સમાચારને લઈ વાગડોદ નકળંગધામમાં રબારી સમાજની ગુરુગાદી આગેવાનો પણ મોટી સંખ્યામાં પરિવાર સાથે ઉપસ્થિત રહી શ્રદ્ધાસુમન સમર્પિત કરી સ્વર્ગની અંતિમ વિધિમાં જોડાયા હતા. રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.